આ વીડિયો જોઈને બીજા કોઈ ઘરાક સાંડી જતા નહીં, એ અમારી માટે જ એમ કરે, બાકી બીજાને હાર્યું આપે, અમને ડુપ્લિકેટ આપે, એ પાકું થઈ ગયેલું છે.
ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજા આવે ને મજામાં જ રહેવાનું. બાકી આપણા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો ભાઈ અત્યારે ને ભાઈ અમે છે ને વાગડો ખૂટી ભાઈ અમારું ઉપાડ લીધું છે. હા હા ભાઈ, હાથે દુખે હો ભાઈ, લંગરિયા છે જેમ કે બોલો, હાથે દુખે ભાઈ, એવું બધું છે ને. હવે કેટલી મચ્છી આવી ને કેટલું ખાખા ફીસ આવ્યું, બધું કેટલું મટીરિયલ આવ્યું તમને બતાડી દઉં ભાઈ. અને જોઈએ શકો તમે, મતલબમાં આમ જુઓ, નાગજીભાઈ અહીંયા બેઠા છે ભાઈ, માધાભાઈ જો અહીંયા બેઠા અને બા ખાગીના કાંટા ભાંગે છે ભાઈ. મતલબમાં એટલું જો ભાઈ કંઈક મટીરિયલ આવ્યું છે. અમે ફેમિલી લુગડાઈને ભાઈ કાઢ્યા, મતલબમાં લુગડાઈને બદલાવ્યા. કાલ કાલ કેટલી 50 અને 52 52 હિંગાળ લીધી ને. આને ભાઈ હિંગાળો કહેવાય, ખાગો કહેવાય ને ખાગી કહેવાય. તો કાલ છે ને 52 હતી ને એમાં એક ફગાઈ દીધી એટલે 51 રહી. એટલે પીડી છે ભાઈ પેટીમાં. હા હા ભાઈ, કાંટો કાપે છે ભાઈ. વાહ ભાઈ વાહ, હે ભાઈ, જોઈએ કો ભાઈ, આવી કઈ છે ખાગા ફીશ આવે આવે ભાઈ. વાહ ભાઈ વાહ, હે ભાઈ વાહ. જોઈએ કો ભાઈ, આવી કંઈક છે હિંગાળી, મતલબમાં ખાગા ફીશ ભાઈ કહેવામાં આવે કંઈક આવી. વાહ ભાઈ વાહ, હે ભાઈ, જોરદાર જોરદાર ભાઈ, મધા જોરદાર ભાઈ. બાકી આમાં છે ભાઈ ખલાસી અમારા માધાતા. અને હાલમાં કંઈક ફેમિલી ભાઈ અહીંયા એટલી છે ભાઈ. અને અમને ભાઈ આમ જરૂર બધી ટીલડીમાં છે ને ભાઈ, એ જ આપણો શેડો છે મતલબમાં, અને એ આપણે પકડવાનો છે. પણ એ પેલા હે ને ભાઈ હિંગાળી જરી ભાઈ અહીંયા અહીં પડી છે, આપણે જવું પડશે ભાઈ અણીએ. અને મોર બાપા લેટ ચાલુ કરશે પછી ભાઈ પકડવાનો મતલબમાં એ શેડો ભાઈ. અહીં લહ રગણું હોય ભાઈ, સરખું હાલવું પડે, નકર પછડી કરતા જાય ભાઈ પાણીમાં. લાવો ભાઈ બધી બધી અમને આવી ગયો ભાઈ. અમારા માતા ભાઈ ને પકડશે આગળ. અને આ ટનલ લેટે ચાલુ ચાલુ નહીં કરતા બોલો ભાઈ. બેનમાં ઓલા લેટ અંધારે ભાઈ મેં આવ્યા છીએ એને લેટ જો ભાઈ ચાલુ નહીં કરતા. મારા ભાઈ ખાલી ફેમિલી બધી રાખવાની હોય તો આવી રીતે. ઓહો મારી લીધું ભાઈ, થઈ ગયું ભાઈ, આવી ગયો ભાઈ. ફાઇનલી ફેમિલી અમે પકડી લીધું છે ફેમિલી. અને ભાઈ છે ને હવે ઓગંદરી ખાગી થઈ ગઈ છે ભાઈ ને શાક ભાઈ નાખી દીધું છે, જો એટલું કંઈક કાઢી છે. અને આ બીજું કેટલું શાક છે કોણું મતલબમાં જોઈએ કો. અને આ બધું છે ફેમિલી આ છે ને ત્રણ પાડની ભાઈ માદળી થઈ ગઈ. આમ જોઈએ કો તમે અહીંયા ભાઈ માદળી થઈ ગઈ જોરદાર. વાવ, મજા આવી ગઈ ભાઈ. અને એટલા છે કે ગુમલા ગુમલા ભાઈ ત્રણ પાડના છે. જો ભાઈ આ લીલા, આ લીલા, પછી એની કરતા હુકલ કઈ ખબર છે? એની કરતા હુકલ આ તો આવડા, આ તો આ છે ને ફેમિલી આવડા ઈ. પછી આ હા હુકલ ઓલા ભાઈ તો લીલા છે. અને બે આ કુચ્યા કુચ્યા, આને ભોલા મચ્છી કહેવાય ભાઈ. આને ભોલા મચ્છી કહેવાય ને કૂતય કહેવાય. અને આને કહેવાય રાઉસ શેળવો, અને આને કહેવાય પાયલવો ભાઈ, ભીમટો પાયલવો કહેવાય. મતલબ પપ્પા એટલું આપણે જમવાનું બનાવવાનું છે ને આજે.
તો ઠેક. અને મિત્રો, તમારી બધાને હારી હારી કોમેન્ટ આવે ભાઈ, એ કે તારા બાપા કોથળી અડાડતા નહીં ને એવી કોમેન્ટ આવે બાપા.
હું તો જિંદગીમાં કોથળી નો પીવું, બાકી વગર કોથળી કેપ ચડી જાય આવે કોક હમો. પણ આપણે છે ને બાંધતા નથી કોઈને, નિહાકા બિલકુલ નહીં લેવાના.
હા હા હા.
હા, બાંધવાનું તો બિલકુલ નહીં, એ ખાસ અહીંયા રાખવાનું.
હમ એટલે એટલે ભાઈ મોજમાં રહી.
અને એક ભાઈએ મને છે ને આ મેં મોબાઈલમાં નંબર આપ્યા ને તો ફોન કરીને ગેળું દી ગયું છે, તો એને તો મેં મારી રીતે કહી દીધું છે, પણ આપણે છે ને સારી હાલતે કીધું છે ને, હજી તો કાંઈ વાયડા થાય ને તો હજી લાગવગ કરેલી છે આપણે, અને છે હતી ને એની તો બોડી ભૂહી નાખશું. એટલે ભલાથી અને કોઈ મિત્રો ગેળું મને દેવાનું નહીં.
હમ અને અને ફેમિલી, એક ભાઈની કોમેન્ટ આવેલી હતી કે ભણવા કેદી જવું એમ, તો ભાઈ હું ભણતો નથી કા બાપા?
હો,
આવું બધું છે ભાઈ. હાલો, આપણે ફેમિલી શાક રિપેર કરવા મળી જાય હવે.
મારે તો ભઈ ખૂબ ભણાવવાનો હતો, પણ હવે કઈ ભણાવી શક્યો નહીં ને અમે પછતાણા, શું કરવું લ્યો.
હમ
તોય મારી કરતા છોકરો હોશિયાર થઈ ગયો,
હમ
એટલે સારું જ કહેવાય. અને આજ અમારે છે ને 1 2 3 ને 4, 4 જણા છે
હમ
અને શાક બનાવી અને ખાઈને આખી રાત આરામ કરવાનો છે. જો વાઘોય નથી મીક્યો અને પણ જાળે નથી મીક્યા.
હમ જાળી છે હો ભાઈ, એમ ઢાકેલા જરા.
છોકરાએ મને કીધું બાપા આ ક્યાં થાકી ગયા, તો થાકી ગયા તો આજ છોકરો જો ના પાડતો હોય તો આ મજૂર માણસ થોડા બિચારા ના પાડે, કેમ કે એને તો શું છે કે જે કઈ કામ કરવા મળે.
હમ હમ
એટલે મેં કીધું તો હવે આપણે આજ આરામ કરી નાખીએ, એટલે અમે લંગર કરી નાખ્યું અને ખાઈ પીને અને શાંતિથી હુઈ જાવું, એટલે થાક ઉતરી જાય.
હમ
પછી પાછા સવારથી કામે ચડી જાવું અને પછી નવેસરથી પાછો નવો વીડિયો બનાવીશું.
હમ હમ
અને ઓલા ભાઈને છે ને હું તમને એ પછી વાત કરી. હાલો.
ભીંગડા પડી રહ્યા છે ભાઈ. અને એની આપણે બટકા થાય ને તેવા પાછા આવી પેલા થોડા રોટલા બનાવે ને તો હું ના જાઉં ભાઈ, રોટલા બને કા બાપા? તો ભાઈ મોરપાનું ભાઈ સ્પીડ જો ભાઈ, શાક રિપેર કરવાની, ભીંગડા ભીંગડા બધું ભાઈ ઉડતું જાય.
હા, હુકાઈ ગયો પાલવો,
ચાલો ભાઈ, હુકાઈ ગયો ભાઈ. અને બાપા, બધા મિત્રો સપોર્ટ કરે છે એટલે સારું, સારી આમ સારું કહેવાય કા?
સવાલ જ નથી ને.
હમ
હજી તો એટલા માણસો સપોર્ટ કરે છે અને આપણો વીડિયો જોવે છે ને, હજી તો આપણે નવા વીડિયો બનાવતા રહેવો. હજી તો આગળ તો થોડીક ચેનલ તો મોટી થવા જો,
હમ
આગળ નીકળવા જો.
હા, એમ થોડાક આગળ નીકળવા જો કાન નાખી હતા. હા હા, એમ તો આ છે ભાઈ નાખી હતા, ઓલા છે ભાઈ મદદ હતા. હાલો ફેમિલી, હું ના જાઉં ભાઈ હવે. તો ભાઈ રોટલા બનાવી રહ્યા છે અમારા મદદ હતા. મારા પાસે ભાઈ ઓલા પણ શાક સારું કરે છે ને, લોટ જો આવી રીતે કંઈક બાંધે, બાંધો કાં લોટ બાંધો ને?
રોટલા જ બાંધવો પડે ને,
હા, લોટ બાંધવો જ પડે ને ભાઈ. મતલબ તમે બાજરાના રોટલા ઘડત કેવું લાગે?
રોટલા તો કરવા જ પડે ને.
હા, એમ રોટલા તો ભાઈ ખાવા તો ઘડવા જ પડે ને ભાઈ. બપોરે બનાવ્યા હા, અને અત્યારે બનાવ્યા. બપોરે મારે ટેમ ન હોય એટલે વીડિયો ભાઈ ન બનાવી શકું. અત્યારે ટેમ હોય તો અત્યારે આપણે વીડિયો બનાવી છીએ ભાઈ. જોઈએ હવે કેવી રીતે રોટલા બનાવે એમ.
બોટની અંદર મતલબ ફેમિલી આવી રીતે કંઈક રોટલા બને છે ભાઈ. તો ભાઈ ટેપવાનો ચાલુ થઈ ગયો છે રોટલો. બાજરાના ભાઈ રોટલા, બાજરાના રોટલા ભાઈ. આપણે ફેમિલી ભાળી એમ રોટલો ભાઈ મોટો થાય છે. જોઈ લો. અને આમાં પાછા અમારા મધાભાઈ બનાવે છે રોટલો. મસબાના ભંડારી ભાઈ, દરિયાના ભંડારી તો ન કહેવાય, પણ મસબાના ભંડારી કહીએ છીએ આપણે. હા ભાઈ વાહ. અને ભાઈ તાવડી ઓલરેડી આપણે મૂકી દીધેલી છે, તો કેવા રોટલો નાખે ને જોઈએ આપણે, જોઈએ મતલબ હવે આપણે. હવ હા આવડો બસ એટલે ભાઈ હા નાખી ગયો ભાઈ ગયો.
લ્યો. તો નાખી દઈએ.
વાહ પણ એ ભાઈ રોટલો નાખી દીધો છે ને થોડો ગેસે વધાર્યો છે. આગળ ભાઈ રોટલા પાકવા મળશે બધા મતલબમાં રોટલા ભાઈ આવી રીતે આપણે બને નાખી અને બની રહે ભાઈ તમને બતાવું. વાહ ભાઈ વાહ ભાઈ. પેલી ભાઈ ડુંગળી મળે જ છે અને રોટલો જો ભાઈ સેલો હતો તો મૂકી જાઓ, મૂકી જાઓ, મૂકી જાઓ ભાઈ. સેલો હતો તો ભાઈ બની નાખ્યો છે. અને અમારે ભાઈ તરત તાવડી ફૂટી ગઈ, બોલો. નવે નવી તાવડી છે તો આ તાવડી ફૂટી ગઈ, આ શું કારણ એમ?
ફોન કરવાનો છે સવાર, તારે વીડિયો ઉતારવો તો ઉતાર લેજે તાવડી વાળાને.
હમ
અત્યારે જ ફોન કરવો લાય.
હમ
તાવડી હજી ફૂટી કેમ જાય?
એમ
મારો ફોન તા ઘડીક વીડિયો બંધ કરી દે, ફોન નંબર ગોતી લેવા.
લે. અને ફેમિલી આમ તો આ હે કે ને આ તો આ આગળ તૂટી ગઈ,
હા, આખી તૂટી જાય ઘડીક.
જો તૂટી ગઈ જો.
આગળ તૂટી ગઈ એમ.
એને ફોન કરવાનો છે.
એ ફેમિલી સારો વીડિયો ભાઈ તાવડી ફૂટી ગઈ અને આગળ ઉતારી હતી
આગળ ઉતારી તો એવી ને એવી હતી.
હવે આ અમે અહીંયા એટલા દીની ટીપે નીકળેલા છીએ, અમારે હવે રાંધવું કેવી રીતે?
એમ એની ભાઈ.
કેટલી ફાટી પણ આગળ ઘડીકમાં જાવ.
હા એમ આ આખો તવડો પડી ગયો, બોલો ભાળી એમ તવડો પડી ગયો ભાઈ.
રોટલો તો કાઢ્યો નથી.
હા એમ રોટલો તો એ કાઢ્યો નથી ભાઈ, જોઈએ કે આમ તો ભાઈ કઈ તાવડીને થાય નહીં. મારો ભાઈ નંબર ગોતે છે ભાઈ.
સવારમાં એટલી તીડપીડી ઉતારી હતી, અટાણે સામે આમ રોટલો.
હા તો પછી આ રોટલો તે આપણે ભાવ કાઢ્યો નહીં. અને તાવડી ભાઈ કઈ તાણી પસાડી નથી, બોલો. જો આ હા ચાર ભાગ થઈ ગયા, આમે છે ને આમે છે, બોલો.
ચાર ભાગ થઈ ગયા.
હાલો ફેમિલી શાકનો ભાઈ કરીએ. મારું પાતા નંબર ગોતે છે ભાઈ.
તોડી નાખતો રહેવા દે ને.
હા એમ કાલ ઠીપકામાં રાંધવો થાય ભાવ. એટલે ભાઈ તાવડી તો એટલી તૂટી ગઈ. શીશો.
કુંભાર આવે.
આ કુંભારે સ્વિચ ઓફ કરી દીધો ફોન, નકર સવારે હવે આને ફોન કરવો પડશે. આ વીડિયામાં નહીં આવે, લોસા કર્યા.
હા હા ભાઈ. હા એમ તાવડી ભાઈ ધનાભાઈ લખ્યું છે ભાઈ તાત્કાલિકમાં તાવડી.
ધનાભાઈ તમે મારો વીડિયો જોવો છો મને ખબર છે.
ચાલો માથે હું.
અને તાવડી દઈ જાજો 2-3 દીમાં, નકર ના આવે ને જેટલું તાવડીયું છે એ ધોકે ધોકે ભાંગી જાય, પછી કહેતા નહીં કીધું નહીં.
સિસ્ટમ.
હા, હવે દરિયામાં અમારે તાવડી ફૂટી ગઈ, ખાવું હું, રાંધવું હું, લોસા કર્યા.
હા એમ. હા એમ. ભાઈ ખાવું તો આ, પણ રાંધવું કેમ? રાંધવું તો તપેલામાં, પણ રોટલા કેમ કરવા ભાઈ? આમ થાય ભાઈ, આમે તૂટી ને આમે તૂટી, તેડા ભાઈ તાત્કાલિકમાં પડી જશે. હવે કાલમાં બે દી ભાઈ ઠીપકા છે, ઠીપકા પર રાંધી ખાઈ લેવું કા બાપા?
તો પછી શું કરવું બટા હવે?
હાલો ફેમિલી, આપણે શાક બનાવવા મળી ભાઈ.
પણ એ બિચારા શું કરે, પણ આમાં એને કેટલી મહેનત, પણ આપણે શાળીને બદલે 50 બદલે 100 રૂપિયા લઈ લેતા હોય તો પણ તાવડી કંઈક સારી બનાવતો તો આપણે જવાબ કેમ કે 700 ને બદલે 800 ને બદલે 1000 લઈ લે, પણ ગમલા તો હારા દઈએ, માણા ખાઈને સંતોષ તો આશીર્વાદ તો દે. આ તો ઉચમાં નિહાકા લાગશે ના, ઉચમું બે તાવડી એન્યું ફૂટી જાય મારા નિહાકાથી, એવું થાય. હાલે
મારા હારા લાગી.
ખરાબ તો હું પણ તાવડી માણસને કાંઈ નહોત કરાયેલા આપણે.
આમ તો ફેમિલી આ બે તાવડી ભાઈ હું ફેર છે તમે કોઈ એમ સાઈડમાં ચડા મારે એમ તો શું હવે વાળાથી બાંધી પછી.
બે નવ્યું વળે જવો.
હા એમ બે નવ્યું ભાઈ. આમાંય તેમ તો ફેમિલી આ છે ને ધોળો પટો છે ભાઈ, અને આમાંય ધોળો પટો છે ભાઈ. જેને તાવડી
પકાવો પકાવો માટે પકા હરખે પકાવો, કાચો પાકામાં રાખો.
અહીંયા એમ કાસો પાક ભાઈ રાખોમાં.
નકર અમે દુકાન બદલી નાખી હો ભાઈ, તમારી માથે ના પડ્યા પાછા એમ ન માનતા ધનાભાઈ.
હા યાર.
હા એમ જો તો ફેમિલી.
મેં કેટલા વર્ષથી તમારી તાવડીઓ લઈ તો આમ કરાય? આ તો અમે બોલીએ કે એટલે તમને કહીએ કે આ ગરીબ માણસો લઈ જાય ને બિચારાને શું આ દિશા થાય આવી તાવડીમાં.
હા એમ.
પૈસા લઈ લ્યો, તાવડીનો ભાવ વધારી દો, ડબલ કરો, પણ તાવડી હારી મજબૂત બનાવો.
હા એમ. હા એમ. હા એ સાચી વાત ભાઈ.
પેલા કેમ બહુ હારી આવતું, હવે ડુપ્લિકેટ આવે, એનું કારણ હું ઉગાડી લેતો.
હા એમ પેલા હારી તાવડી. હા એમ. હા એમ. પણ ફેમિલી જેવી ભાઈ આપણે તાવડી વખાણી ને સોમાં એવી ભાઈ અત્યારે ફૂટે કા બાપા?
હા,
આમ છે ભાઈ.
અને આ વિડીયો જોઈને બીજા કોઈ ગ્રાહક સાંડી જતા નહીં, એ અમારી માટે જ એમ કરે, બાકી બીજાને હાર્યું આપે, અમને ડુપ્લિકેટ આપે, એ પાકું થઈ ગયેલું છે. હા,
અને ફેમિલી ભાઈ હવે નાખીએ મરચું. ફેમિલી નાખ્યું છે ભાઈ મરચું, જોઈએ કો ભાઈ મસ્ત મજાનું મીઠું નાખ્યું ભાઈ.
મીઠું નાખ્યું કે ભાઈ?
એમાં રોટલામાં
તમે નહીં, આમાં શાકમાં નાખ્યું
રોટલામાં નહીં, શાકમાં નાખ્યું, નહીં નાખ્યું ભાઈ, નાખો નહીં એમ થાય એમ. હવે નાખી દીધું છે પાણી, નાખી દીધું ભાઈ પાણી. હવે ભાઈ મીઠું નહીં નાખેલું, હવે નાખી દીધું છે મીઠું.
નાખા ગયું હોય તો હું
ડબલ વાર ખારું તો ખારું. અને ભાઈ મસ્ત પકાવ્યું ભાઈ કાયદેસર, જોઈએ કે ભાઈ. અને ભાઈ તો શાક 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 ભાઈ આમ તો એ નાખ્યું ભાઈ. ફાઇનલી ફેમિલી શાક નાખ્યું છે ભાઈ. અને હાલો ભાઈ પાણી હવે નાખી દેવાનું છે ભાઈ.
લાવો પાણી અહીંયા
હાલો ફેમિલી ભાઈ તમને સડી દે ને ભાઈ બતાવું ભાઈ. તો ફેમિલી ભાઈ શાક સડી ગયું છે મસ્ત મજાનું. વાહ ભાઈ, શેળવા શેળવા બેળવા ભાઈ બધું સહી જ છે ભાઈ, એક નંબર ભાઈ શાક સડી ગયું છે. હવે તો ફેમિલી અમે જમી લેવું ને ભાઈ, જમીન પર સુઈ જાઉં. તો આવા કંઈક ભાઈ ફોડવા હોય છે, રહો હોય ભાઈ.
મતલબ આ બધું હોય કા?
બધું આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે કાંઈ છે ને બજરસ ખાઈ અને માવો ખાતા નથી, બીજું કોઈ લેસન નથી. અને એ ઉજાગરામાં કારક ખીજાઈ જવાય, પણ તમે છે ને ખોટું લગાડતા નહીં. તો હવે અમે વાળું કરી નાખીએ, શાંતિથી હુઈ જઈએ. અને તમે સાથ સહકાર આપજો અને ન આપો તો ખાલી વીડિયો જોઈ નાખજો, શેર ન કરો તો કાંઈ નહીં, લાઈક કરી નાખજો. તો જય માતાજી.